તો દોસ્તો, આપણે રેફરન્સ ક્લબ બે હજાર પચીસમાં આપણે વિઝિટ તો કરી છે, તો આપણે એક નવું દેખાય છે OTLO the cafe. Normally આપણને પ્રશ્ન થતો હોય છે કે કેફેનું નામ આવે એટલે મોજ શોખની વસ્તુ કે થતી હોય છે. તો ચાલો આપણે જોઈએ, નામ જ છે કે તમે શું તમે મજામાં છો કે નહીં? હું મજામાં છું, બરાબર. તો ચાલો પણ મહેશભાઈને પૂછીએ કઈ રીતનું છે એમાં અને ઓટલામાં શું ખરેખર હોય છે એમાં, અને એક્ટિવિટી પણ સારી સારી આપે છે, જેમાં નવા નવા જે કલા કલાકારો થતા હોય અથવા તો કોઈ કંઈ બોલવું, પોતાની આનંદ અંદરની જે કલા હોય બહાર કાઢવી હોય તો એના માટેની એક સારું પ્લેટફોર્મ અહીંયા આપે છે. તો ચાલો પૂછીએ મહેશભાઈ કે OTLO THE CAFE છે ખરેખર છે શું છે? કેમ છો મહેશ, મજામાં?
મજામાં.
હા, તો દર્શક મિત્રોને જણાવો કે the OTLO the cafe cafe બરોબર, તો એમાં ખરેખર કઈ રીતનું હોય છે? નોર્મલી આપણે પ્રશ્ન થતો હોય છે કેફે આવે એટલે કંઈક મોજ શોખની વસ્તુ થતો હોય અંદર, તો આ અલગ ટોપિક કઈ રીતનો છે તમારે?
આ OTLO THE CAFE એક કોફી શોપ છે, જ્યાં લોકો કોફી પીવા આવતા હોય છે, કોફી બિઝનેસ મીટિંગ માટે, કોઈ સ્ટડી માટે આવતા હોય છે.
અચ્છા,
એ સિવાય અમે કેફેને એક અલગ પ્લેસમેન્ટ પ્લેસ બનાવ્યું છે, જ્યાં જે કોઈની પાસે આર્ટ છે, કોઈની પાસે કળા છે, તો ત્યાં આવીને રજૂ કરી શકે. એટલે અમે ઓપન માઇક છે, બુક રિવ્યુ છે, સિંગર મીટઅપ છે, આવા અલગ અલગ ઇવેન્ટ કરીએ છીએ. અમે ત્યાં દર સન્ડે કોઈના કોઈ ઇવેન્ટ હોય છે, જેની અંદર લોકો પાર્ટિસિપેટ કરે છે, એટલે જિંદગીને અલગ રીતે માણી શકે છે. એટલે કેફેને માત્ર કેફે ન રહેવા દેતા એક લાઈવ પ્લેસ બનાવી દીધું છે, જ્યાં લોકો પોતાની સ્કિલને, પોતાની આવડતને રજૂ કરે, મૂકી શકે.
લોકો વચ્ચે મૂકી શકે છે. અમે ઘણી પોસ્ટમાં જોતા હોઈએ છીએ, એમાં નાના નાના જે કલાકારો હોય, મારી જે એજના હોય છે વીસ થી પચીસ ની વચ્ચે, એ લોકો વધારે જોવા મળતા હોય છે, નાના બાળકો. તો
આ યુથ માટે ખાસ પ્લેટફોર્મ છે કે જ્યાં યુથ જે સફળ થયું છે, એમની પાસે જે કળા છે એ લોકો સુધી પહોંચે.
ઓકે, તો તમારું OTLO THE CAFE કઈ જગ્યાએ છે અને લોકેશન કઈ રીતનું છે અને આ પ્રોગ્રામ કઈ વારે હોય છે?
અમારે લોકેશન છે silver business point, Uttarayan V I P circle, અને કેફેમાં દર સન્ડે કોઈને કોઈ ઇવેન્ટ હોય છે અને ઇવેન્ટનો અપડેટ અમે અમારા ઇન્સ્ટાગ્રામ પર મૂકતા હોઈએ છીએ.
ઓકે, તો એના માટે કોઈ રજીસ્ટ્રેશન કરાવવું પડે છે કે ના જઈને જ કઈ થઈ શકે?
એમાં ઘણી બધી ઇવેન્ટ હોય છે કે જેમાં એડવાન્સ રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે, પણ જે મોસ્ટલી સન્ડે ઇવેન્ટ થાય છે દર મંથના ચોથા રવિવારે, જે બુક રિવ્યુ હોય છે, એમાં કોઈ રજીસ્ટ્રેશનની જરૂરિયાત નથી હોતી, એમાં તમે એમ જ આવી શકો છો.
ઓકે ઓકે, તો આમાં કોણ પાર્ટિસિપેટ કરી શકે છે?
આ દરેક ઇવેન્ટ પર્ટિક્યુલર કેટેગરી માટે હોય છે, જેમ કે એન્કર મીટઅપ હોય તો એમાં એન્કર કેટેગરી છે, સિંગર માટે મીટઅપ હોય તો એ સિંગર લોકો માટે હોય છે. અમુક ઇવેન્ટ જનરલ ઓપન માઇક હોય છે, જેમાં કોઈ પણ જેને આર્ટમાં, જેમને પોએટ્રીમાં, કોઈને સિંગિંગમાં રસ હોય, એ દરેક વ્યક્તિ એમાં પાર્ટિસિપેટ કરી શકે.
ઓકે, તો બીજું તમે કઈ આજના યુથને કઈ કહેવા માંગતા હોય તો, કેમ કે આજની યુથ જોઈએ એમ કે એકવીસમી સદીમાં એટલે મોબાઈલમાં વ્યસ્ત થઈ ગયા છે, તો એને લગતું કઈ હોય તો તમારી પાસે?
ખાસ કરીને મોબાઈલને મૂકવો હોય અને આપણી ગુજરાતી ભાષાની જે સમૃદ્ધિ છે, આપણી જે ભાષાનું જે મહત્વ છે એને સમજવું હોય તો હું તો કહું કે અમારી એક ઇવેન્ટમાં જરૂર તમે આવો અને તમે તમારા આપણો જે હિસ્ટ્રી છે ગુજરાતની, ગુજરાતી ભાષાની, એ તમને ત્યાં સમજવા મળશે, જાણવા મળશે.
ઓકે, એમાં અંદાજિત કઈ રીતનું પ્લેટફોર્મ હોય છે એમાં ઓટલામાં?
એ પ્લેટફોર્મ પર અમે ઓપન માઇક જે કરીએ છીએ, એમાં જે તમારી પાસે જે પણ સ્કિલ છે, તમે સારું ગાઈ શકો છો, તમે સારું લખી શકો છો, તમે સારું એક્ટ કરી શકો છો, તેના માટે તમે ત્યાં રજીસ્ટ્રેશન કરી અને ત્યાં પરફોર્મ કરી શકો છો.
ઓકે, મતલબ એક નાના સ્ટેજના કલાકારને મોટી સ્ટેજ સુધી પોગાડવાનો જે મહત્વનો ફાળો ભજાવે એટલે કે ઓટલો the cafe.
હા, Cafe.
અને તમને આઈડિયા કઈ રીતે આવ્યો કે ઓટલો? ખરેખર આપણે ગામડાની ભાષા કામઠી ભાષા કહેવાય ઓટલો, તો તમને કઈ રીતે આઈડિયા આવ્યો કે આ નામ રાખવું જોઈએ?
નોર્મલી મેં મારું બાળપણ ગામડામાં વિતાવ્યું છે અને જેને પણ ગામડામાં પોતાનું બાળપણ વિતાવ્યું હોય એના માટે એક પ્લેસ બેસ્ટ હોય એ છે ઓટલો. તો શહેરમાં તો આવો કોઈ ઓટલો ના હોય, તો મેં એને કન્વર્ટ કર્યો આધુનિક કેફેમાં. ગામડાનો ઓટલો અને શહેરનું કેફે, અને આ બંનેનો સમન્વય એટલે ઓટલો the cafe.
ઓકે, હું વાત છે. ચાલો મળીએ મળીએ.
Thank you.